ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીમાં આખરે ખરાખરીનો જંગ જામ્યો, કારણ કે બિપિન પટેલ કે જેમણે ભારતીય જનતા પાર્ટીએ અગાઉ મેન્ડેટ આપ્યું હતું અને તેમની સામે જ જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું હતું, પરંતુ પરત પણ ન ખેંચ્યું. બિપિન પટેલે ભાજપે મેન્ડેટ આપ્યું હોવાનો દાવો. એક બેઠક પર ભાજપના 3 ઉમેદવારો હવે મેદાને છે. અમદાવાદ, રાજકોટ, મોડાસાના ઉમેદવાર મેદાને છે. 9 મેના રોજ મતદાન યોજાશે. ઇફકોમાં રાજકોટ જિલ્લાના મતદારોનો દબદબો જોવા મળ્યો. મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, બિપિન પટેલે દાવો કર્યો હતો કે તેમને ભાજપે મેન્ડેટ આપ્યું છે, તેની સામે જયેશ રાદડિયાએ ફોર્મ ભર્યું હતું, પરંતુ એવું શક્યતા હતી કે તેઓ ફોર્મ કદાચ પરત ખેંચી શકે છે જો પક્ષ કહેશે તો, પણ આખરે તેમણે ફોર્મ ન ખેંચ્યું. ત્યારે હવે કેવી સ્થિતિ સર્જાઈ છે?
બિલકુલ, ઇફકો ડિરેક્ટરની ચૂંટણીમાં ખરાખરીનો જંગ જે છે તે જોવા મળશે, કારણ કે જે પ્રમાણે બિપિન પટેલે જે છે તે દાવો કર્યો હતો કે તેમને ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું છે, છતાં પણ જયેશ રાદડિયાએ ફોર્મ જે છે તે ભર્યું હતું, પરંતુ હવે ફોર્મ ખેંચવાની તારીખ પણ પરત જતી રહી છે, એટલે પરત નહીં ખેંચતા ખરાખરીનો જંગ જે છે તે જોવા મળશે. બિપિન પટેલને ભાજપે મેન્ડેટ આપ્યો હોવાનો દાવો કર્યો હતો, જ્યારે બીજી તરફ જયેશ રાદડિયાએ પણ ફોર્મ જે છે તે પોતાનું યથાવત રાખ્યું છે, પાછું ખેંચ્યું નથી. એક સીટ ઉપર 3 જેટલા ઉમેદવારો જે છે તે મેદાનમાં જોવા મળી રહ્યા છે, જ્યારે અમદાવાદ, રાજકોટ અને મોડાસાના ઉમેદવારો જે છે તેમના દ્વારા આ ફોર્મ જે છે તે ભરવામાં આવ્યું છે. આગામી 9 મહિના દિવસે આ જે ઇફકોની ચૂંટણી જે છે તેમની ચૂંટણી યોજાશે. ઇફકોમાં સૌરાષ્ટ્ર અને તેમાં રાજકોટ જિલ્લાના મતદારો જે છે તેનો દબદબો દર વર્ષે યથાવત જોવા મળતો હોય છે, ત્યારે આ વખતે પણ કુલ 182 મતદારો છે, જેમાં 68 મતદારો માત્ર રાજકોટ જિલ્લાના છે, એટલે જયેશ રાદડિયાનું પલડું ભારે રહેશે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
આભાર મયુર તમામ વિગતો માટે.